મિત્ર તમામ મિત્રે જ લાખોની ઠગાઈ આચરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા ઇકોસેલની ટીમે લાખોની છેતરપિંડી કરનાર ઠગ મિત્રને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં રોજે રોજ ઠગાઈના અવનવા કિસ્સાઓ સામે આવે છે, ત્યારે સુરતની ઇકોસેલની ટીમે મિત્ર સાથે જ લાખોની ઠગાઈ આચરનારને ઝડપી પાડ્યો છે. મિત્ર ભાવિક ઝાટકિયાને વિશ્વાસમાં લઈ શેરબજારમાં રોકાણ કરવાના બહાને 75 લાખ પડાવી લેનાર ઠગ ઓમ જયંતિ પ્રજાપતિ પોલીસ ધરપકડ બચવા અને કોર્ટમાંથી આગોતરા જામીન મેળવવા વારંવાર કોર્ટના ધક્કા ખાઈ રહ્યો હતો. તો આરોપી 9 મહિનાથી પોલીસથી બચવા ભાગતો હતો અને આરોપીની સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા આગોતરા જામીન અરજી પણ નામંજૂર કરી દેવાઈ હતી. હાલ સુરત ઇકોસેલની ટીમે મિત્રના જ લાખો રૂપિયા ખાઈ જનાર ઠગ મિત્ર એવા કોસળ ખાતે રહેતા ઓમ જયંતિ પ્રજાપતિને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદી શ્રી ભાવિક ઝાટકિયાએ અત્રેના ઇકોસેલ ખાતે ફરિયાદ કરેલ, જે ફરિયાદની વિગત એવી છે કે તેમની સાથે અન્ય ઓમ પ્રજાપતિ નામનો વ્યક્તિ પણ કામ કરતો હતો, નોકરી કરતો હતો અને એ બંને સાથે હતા. એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો, મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલ કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેરબજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એવો એક ફાયદો કરાવી આપશું. એવી રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરિયાદી પાસેથી આશરે 75 લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈપણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની રીતે વાપરી નાખેલા. તે અનુસંધાને ગુનો દાખલ થતાં આરોપીને આજરોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે.